શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન 10મા અને 11મા મહિનાના 61 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 28 નવેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાનને જોવા માટે આપણું અંતઃકરણ શુદ્ધ કરવું જોઈએ. અંતે જેવી મતિ તેવી ગતિ એવું એક વચન છે. જન્મનું ખરું કારણ શોધી જોઈએ તો એ જ માલુમ પડશે કે વાસનાને લીધે જન્મના ચક્કરમાં આપણે ફસાયા. જન્મ પછી મરણ એ નક્કી જ છે. જન્મ મરણનો પ્રવાહ એ સતત ચાલી રહેલો છે. વાસના પ્રથમ કે જન્મ પ્રથમ એ વિવાદમાં પડવું એટલે બી પ્રથમ કે વૃક્ષ પ્રથમ એના જેવા જગતના અંત સુધી ઉકેલાય નહીં એવા પ્રશ્ન પાછળ માથાકૂટ કરવાનું હોય. આપણે વાંધો ક્યાં આવે છે તે જોવું જોઈએ. વિષયોમાં જ આપણે ગૂંથાયેલા રહીએ છીએ તે છોડી દઈએ. અસત્યમાંથી જ સત્ય કેવી રીતે જાણી શકાય તે જોઈએ. પડછાયા પરથી આપણે કહીએ છીએ કે અહીંથી કોઈક પસાર થયું, તે પ્રમાણે આ જગત એક પડછાયો જ છે. તેનું ખરું અધિષ્ઠાન જે ઈશ્વર, તેમને જાણી લેવાનો આપણે પ્રયત્ન કરીએ. આપણી આંખોમાં વિષયનો નશો ચઢેલો હોવાથી બધે ઠેકાણે ભરેલા ભગવાનને આપણે જોઈ શકતા નથી. તેમને જોવા માટે દ્રષ્ટિ બદલવી પડે છે. આપણું અંતઃકરણ આપણે શુદ્ધ કરીએ તો એ દ્રષ્ટિ સાંપડે છે. કોઈ સ્ત્રી તરફ આપણે જોઈએ તો જેવી આપણી વૃત્તિ હોય તેવી તે દેખાય છે. કામી હોય તો તેને તે તેવી દેખાય છે અને સાત્વિક વૃત્તિ હોય તો તેને તે સ્ત્રી માતા સમાન દેખાય છે. એટલે શું કે જ્યાં સુધી આપણું અંતઃકરણ શુદ્ધ નથી ત્યાં સુધી આપણને સર્વત્ર ભગવાન દેખાનાર નથી. ભગવાનને બધે ઠેકાણે જોતા તે આપણામાં પણ છે એ જોવું જોઈએ. જ્યાં સુધી ભગવાન આપણામાં છે તે દેખાતું નથી ત્યાં સુધી તે બીજામાં રહેલા આપણને દેખાતા નથી. એટલે ભગવાન સદા સર્વકાળ આપણામાં છે એ જોવાનું શરૂ કરી દેવું જોઈએ. સદગુરુ કહે તેમ કરીએ, તેમ કરવાથી આપણું અભિમાન નાશ પામે છે. કર્મ માર્ગમાં થોડું ધ્યાન રાખવાની જરૂર સંતો બતાવે છે. તે એટલા માટે જ કે કર્મ કરવાથી અભિમાન ઉત્પન્ન થાય છે અને એથી ઉલટું ગુરુ આજ્ઞામાં રહેવાથી તે જ અભિમાનનો નાશ થાય છે. અહીં એવી શંકા ઉત્પન્ન થવાનો સંભવ રહે છે કે ગુરુ પણ તો નામ સ્મરણ કરવાનું જ કહે છે, એટલે એ કર્મ જ થયું ને?
વૈદ્યે એક રોગીને કહ્યું કે કંઈ ખાતો નહીં. વૈદ્યે તેને દવાની 3 પડીકીઓ આપી અને તે 3 વાર ખાવાનું કહ્યું. એટલે તે રોગી કહેવા લાગ્યો કે તમે કહો છો કે કંઈ ખાતો નહીં અને આ 3 પડીકીની દવા ખાવાનું કહો છો, એમ કેમ? એટલે વૈદ્ય બોલ્યા કે તને જે અજીર્ણ થયું છે તેને દૂર કરવા માટે જ આ પડીકીઓ છે. તે પ્રમાણે ગુરુ આપણને નામ સ્મરણ કરવાનું કહે છે, તે આપણા વિષયનો અનુભવ નષ્ટ કરવા માટે આપણી વિષય વાસના કમી કરીને આપણામાં નામનો પ્રેમ ઉત્પન્ન કરે તે જ ખરા સદગુરુ. સંસાર અને પરમાર્થ એ બેને 12મો ચંદ્રમા છે. એ જોઈને સંતોએ તડજોડ કરવાનો પ્રયત્ન કર્યો. નામસ્મરણ કરતાં કરતાં સંસાર કરવો એ જ તે તડજોડ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.